ઉડાઉપણા પર સ્વઅંકુશ. પ્રાથમિક શાળાના પાઠ્યપુસ્તકોમાં ઉડાઉ દીકરાની વાર્તા આવતી. વાર્તાનો ઉદ્દેશ બચપણથી બાળકોને ઉડાઉપણાથી થતા નુકસાન અંગે સમજણ આપવાનો હતો. એની નાની વયમાં આવી વાર્તા કહેવાથી બાળકના મનમાં એ વસી જાય અને જીવનમાં એ નાણાકીય ભીંસમાં ન આવી પડે એ આશયથી એવી વાર્તા પાઠ્યપુસ્તકોમાં આમેજ કરવામાં આવતી. અહીં એ વાર્તા નથી કહેવી, પરંતુ એટલું ચોક્કસ સમજીએ કે સમાજના પુખ્ત વયના સભ્યો પોતાના બાળપણમાં આવી વાર્તાથી શિક્ષિત થયા હશે. સમાજમાં ધાર્મિક અને સામાજિક પ્રસંગોએ જે રીતે નાણાં ખર્ચાય છે એ રાજકારણીઓ અને અન્ય લોકોની આંખે ચડે છે. એટલું જ નહીં, પણ સાહજિક રીતે એવું લાગે કે નાણાંનો લાભ બહોળા વર્ગને થવો જોઈએ. ફાયદો નાણાં ખર્ચ કરનારને નથી થતો, પણ એનો લાભ ફક્ત ડેકોરેટર્સ, કેટરર્સ, પ્રિન્ટર્સ, વિધિકારો, ફોટોગ્રાફર્સ અને અન્ય કોન્ટ્રાક્ટર્સ વગેરે પૂરતો જ સીમિત રહે છે. આ લખાણોનો આવા બધા લોકો કદાચ વિરોધ પણ કરે. આમંત્રણ પત્રિકાઓ, જમવાની ડીશો, નવી નવી સુશોભનની સજાવટો, અનેક કાર્યક્રમોનું આયોજન, લંગાને અપાતી ગોર ઉછામણીઓ, રસ્તા પર નીકળતા સરઘસમાં દેખાતો ભપકો, વારંવાર પીરસાતી વાનગીઓ વગેરે માટે થતી હરીફાઈઓ એ બધું બતાવે છે કે આવા ઉડાઉ ખર્ચના નાણાં શું વગર મહેનતે આવ્યા હશે? There is always a crime behind every richness. આર્થિક ગુનાહિત કાર્યો ભલે સળિયા પાછળ ધકેલવા સમર્થ ન હોય, પણ વ્યક્તિના અંતરાત્માને કોર્યા કરે છે. કારણ લક્ષ્મી કઈ રીતે પ્રાપ્ત થઈ છે એ પ્રાપ્ત કરનાર જાણતો જ હોય છે. કહેવાની જરૂર નથી કે ધંધામાં પ્રમાણસર નફો લેવા કરતા વધારે નફો લેવો એ પણ સામાજિક અન્યાય છે. કમસે કમ જો એ રીતે આવેલ લક્ષ્મી પણ ગરીબો માટે વપરાય તો લેખે લાગે. ધંધામાં એક નિયમ ખાસ છે કે કમાણી કરવા ખર્ચ પર લગામ રાખવી જોઈએ. ધંધો કરનાર જ્યારે આ નિયમનું પાલન નથી કરતો ત્યારે બચત માઇનસમાં ફરી જાય છે. ઘર ખર્ચની બાબતમાં પણ એવું જ છે. ઉડાઉપણે ખર્ચ કરનારને નાણાં માંગવાની જરૂર પડે છે અને તેથી એનું સામાજિક સ્થાન ખરડાય છે. એટલે જ વડીલોની સલાહ એ જ હોય છે કે પહોંચ પ્રમાણે પગ ભરવા. કમાણી કરતા ઓછું વાપરે એ જ સમજદાર માણસ ગણાય, કારણ અમીર દેખાવાના ખેલમાં કેટલાય ગરીબ થઈ ગયા છે.
છેલ્લા થોડા વર્ષમાં સમાજમાં ધાર્મિક અને સામાજિક પ્રસંગોએ, ખાસ કરીને લગ્ન પ્રસંગે થતા ખર્ચ લોકોની નજરે ચડી ગયા છે. સમાજના મધ્યમવર્ગી લોકો પણ આવા ખર્ચમાં ઢસેડાઈ જાય છે અને આર્થિક ભીંસમાં આવી પડે છે. અન્ય સમાજના લોકો આવા ઉડાઉ ખર્ચને કારણે આપણી તરફ તિરસ્કાર ભરી નજરે નિહાળે છે અને સમાજ પાસેથી એમની અપેક્ષાઓ વધી જાય છે. ધનપતિઓ એમ દલીલ કરે છે કે તેમની પાસે છે ને વાપરે છે અને તેઓ દાન પણ કરે છે, એ હકીકત છે. તેમ છતાં ઉડાઉપણે વપરાતા પૈસા પણ દાનમાં વપરાય એ વધુ ઉત્તમ કાર્ય થાય. ઉડાઉ ખર્ચ કરતા દાનની કિંમત અનેક ગણી છે અને વિશેષ શોભનીય છે. ગરીબીની રેખા નીચે જીવતા સમાજના કે અન્ય સમાજના લોકોનું જીવન ધોરણ ઉપર લાવવા એ ધનનો ઉપયોગ થાય એના જેવું વિશેષ ધાર્મિક કાર્ય કોઈ નથી. માનવ ધર્મ અન્ય કોઈ પણ ધાર્મિક ક્રિયાઓ કરતા વધારે આશીર્વાદરૂપ છે. દેશમાં ગરીબીનું પ્રમાણ બહુ જ વિશાળ છે અને નાત જાતના ભેદભાવ વગર ગરીબોની સેવાના કાર્ય કરવા એ ખૂબ આત્મસંતોષ આપે છે. ઉડાવ ખર્ચ કરી આપણે કઈ દિશામાં જઈ રહીએ છીએ એનો વિચાર એ સમયનો તકાદો છે. અનાદિકાળથી માણસ સ્વાર્થી રહ્યો છે. માણસનો સ્વાર્થ અલગ અલગ હોઈ શકે. પોતાની પ્રસિદ્ધિ વધારવા માણસ સ્વાર્થી બનતો જાય છે. સાથી કાર્યકરો પણ પોતપોતામાં હરીફાઈ કરે એ સ્વાર્થી પ્રાણાનો જ એક પ્રકાર છે. પોતાની વાહ વાહ સાંભળવામાં બધાને રસ પડે છે. આથી ધર્મનો અર્થ માણસ પોતાના સ્વાર્થ પ્રમાણે કરે છે. એવું લાગે છે કે માનવ ધર્મ અને ધાર્મિક ક્રિયાઓ અલગ અલગ દિશામાં જઈ રહ્યા છે. ખરા ધર્મથી માણસ જાણે વિખૂટો પડતો જાય છે. આજકાલ નવા મંદિરો પાછળ તથા જૂના મંદિરો સારી સ્થિતિમાં હોવા છતાં એના રિનોવેશન પાછળ ઘણું નાણું વપરાય છે. ધર્મગુરુઓ પણ ધાર્મિક ક્રિયાઓ કરાવવામાં હરીફાઈ કરતા હોય એવું લાગે છે. વિધિકારો તો ધંધો લઈને બેઠા છે. ભક્તો એવું માને છે કે તેમની લક્ષ્મી પ્રાપ્તિ ધર્મગુરુના આશીર્વાદથી જ થાય છે. આવા ભક્તો પોતાનો આત્મા ઢંઢોળે તો સાક્ષાત્કાર થાય કે ધન પ્રાપ્તિ કઈ રીતે થઈ છે.
ઉપર જણાવ્યા પ્રમાણે કાયદાનું ઉલ્લંઘન કર્યા સિવાય લક્ષ્મીપતિ થવું અશક્ય નહીં, તોય અઘરું જરૂર છે. અને તેમ છતાં આવેલ લક્ષ્મીને ઉડાઉપણે ન જ ખર્ચાય. ધાર્મિક કે સામાજિક કાર્યો કે પ્રસંગોએ જે પરિગ્રહનું પ્રદર્શન કરવામાં આવે છે તે માટે કેટલું શોભનીય છે એ આપણા ગુરુજનોને પૂછવું જોઈએ. ધર્મગુરુઓ જો અભિ અપરિગ્રહનો નિયમ ભૂલતા હોય તો સાચો રસ્તો કોણ બતાવશે? ધાર્મિક ક્રિયાઓમાં જે રીતે ખર્ચ થાય છે એનાથી ધર્મલાભ થાય છે એ માનવું મગજમાં બેસતું નથી. માણસ ધાર્મિક ત્યારે કહેવાય જો તે હૈયાનો દયાવાન, હાથનો નીતિમાન અને આંખનો સદાચારી હોય. નીતિ વિરુદ્ધના કાર્યનું ફળ પોતાના સુધી સીમિત રહેતું નથી, પણ બીજાઓને પણ અસર કરે છે, જેને પાપનું કાર્ય કહી શકાય. લક્ષ્મીપતિઓ પોતાની લક્ષ્મી વાપરે એમાં બીજાને કશો વાંધા ન હોવો જોઈએ. ઘરના કે પોતાના પ્રસંગનો આનંદ લેવા લક્ષ્મીનો ઉપયોગ કરનારનો વિરોધ નથી. પ્રસંગની ઉજવણી સગા સંબંધી સુધી મર્યાદિત રાખવી. જ્યારે આવા ખર્ચ ઉડાઉપણે કરવામાં આવે ત્યારે તેના પ્રતિબિંબ સારા નથી પડતા. ઉડાઉપણે વપરાતી રકમ શાળા, કોલેજ, હોસ્પિટલ કે અન્ય ધર્મદા કાર્યમાં વપરાય તો દેશની પ્રગતિમાં કામ લાગે. નાત જાત કે ધર્મના ભેદભાવ વગર આવી રકમનો માનવ ધર્મ માટે ઉપયોગ થાય, જેનો લાભ વર્ષો સુધી મળતો રહે. ધાર્મિક ખર્ચ જ્યારે બેફામ થાય છે ત્યારે તેમના સહકાર્યકરો અને અન્ય દાનવીરોને પણ અણગમો રહે છે. પરંતુ ધર્મગુરુઓ અને સાથીઓ પાસે પોતાનો વિરોધ પ્રદર્શિત કરી શકતા નથી અને મનમાં મૂંઝાયા કરે છે. કહ્યું છે ને કે જ્યાં પૈસો બોલે છે ત્યાં સત્ય ચૂપ રહે છે. માણસ જે કાર્ય કરે છે એના વિચારોનું પ્રતિબિંબ હોય છે. ધન પ્રાપ્તિ થયા બાદ માણસના પ્રયત્નો હંમેશા કીર્તિ કે ખ્યાતિ વધારવાના કાર્યમાં રોકાય છે અને ત્યારે બીજાના લાભનો વિચાર કરવામાં આવતો નથી. પરંતુ માણસ જો નાત જાત કે ધર્મના ભેદભાવ ભૂલી માનવ ધર્મને પ્રમુખતા આપે તો તેની કીર્તિ પોતાની મેળે વધે અને જરૂરતવાળાઓની જિંદગી સુધરે.
પૈસાથી ઘણું બધું ખરીદી શકાય. પ્રેમ, શાંતિ અને સુખ માણસને દયા અને વિનયી કાર્યથી મળે છે, જે અંતે દરેક માનવી મેળવવા ઈચ્છે છે. અંગત પ્રસંગો કઈ રીતે ઉજવવા એ અંગત બાબત છે, પણ દરેક જણ સમાજનો જ અંગ છે અને એથી સમાજ રચના માટેના વણલખ્યા નિયમો અંગત રીતે પાળવાથી સમાજને ફાયદો થાય છે. લોકોની અપેક્ષાઓ લક્ષ્મીપતિઓ પાસેથી બહુ હોય છે. એવી અપેક્ષાઓ દાનવીરો સંતોષે પણ છે, પરંતુ એવા દાનની રકમનો વ્યય થતો અટકે એ જોવાની દરેકની ફરજ છે. સમાજના મહાજનો અને સંસ્થાઓએ પણ આ બાબત વિચારવી જોઈએ. ભગવાન બુદ્ધને એકવાર એક ભક્તે પ્રશ્ન કર્યો, ઝેર શું છે? બુદ્ધ ભગવાને જવાબમાં કહ્યું કે જિંદગીમાં એ દરેક ચીજ જે આવશ્યકતાથી વધારે હોય તે ઝેર છે, પછી ભલે તે તાકાત હોય, ધન હોય, ભૂખ હોય, પ્રેમ હોય કે ઘૃણા હોય. અસ્તુ.